વિશ્વ હૃદય દિવસને અનુલક્ષીને જાણીતા હાર્ટ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર આનંદ ચૌધરીએ મીડિયા સાથે વાત કરીને માહિતી આપી. જોઈએ તેમણે શું કહ્યું. Story report by Darshan Mehta.
અ, હું doctor Anand Chaudhary, physician, critical care specialist, ભુજની અંદર છેલ્લા પચીસ વર્ષથી પ્રેક્ટિસ કરું છું. હવે જે પ્રમાણે અત્યારની પરિસ્થિતિ છે કે આપણે ખ્યાલ છે એ પ્રમાણે ઓગણત્રીસ તારીખ સપ્ટેમ્બરના વર્લ્ડ હાર્ટ ડે આપણે બધા ઉજવી રહ્યા છીએ WHO guideline અને ડબ્લ્યુએચઓના જે નોર્મ્સ પ્રમાણે. તો ઓગણત્રીસ સપ્ટેમ્બરનું મહત્ત્વ ઘણું રહેલું છે. આપણે જાણીએ છીએ એ પ્રમાણે વર્લ્ડ હાર્ટ ડેનો અર્થ તમે સમજી શકો છો કે કેવી રીતે આપણે હૃદય અને હૃદયને રિલેટેડ જે પણ ડિઝીઝ છે, જે પણ બીમારીઓ છે, બ્લડ પ્રેશર હોય, ઇસ્ચેમિક હાર્ટ ડિઝીઝ હોય, હૃદયના અનેક અવનવા બીજા જે વાલ્વ રિલેટેડ હોય કે ટિશ્યુ રિલેટેડ જે બધા ડિઝીઝ છે, ખાસ કરીને પીડિયાટ્રિકથી કરીને જીરિયાટ્રિક, એટલે કે નાના બાળકોથી કરી એડલ્ટ અને મોટી ઉંમરના, આ બધા જ જે પોપ્યુલેશન છે એને હૃદયની કોઈક ને કોઈક બીમારી હોતી હોય છે. ઘણી વખત આ બધી બીમારીઓ ન હોતા પણ એના અમુક સિમ્ટમ અને સાઇન પણ એવા આપણે આવતા હોય છે કે જેને આપણે ઘણી વખત નકારી દેતા હોઈએ છીએ. એના લીધે ઘણી વખત આપણે મોટી મુશ્કેલીમાં મુકાઈ જતા હોઈએ છીએ. તો આ હાર્ટ ડેનું મહત્ત્વ એ છે કે આપણે હૃદય વિશે જાણીએ, હૃદય શું કામ કરે છે, હૃદયના શું શું કાર્યો છે, હૃદય આપણા શરીરનું મેઇન અંગ છે અને એના દ્વારા આપણી આખી સર્ક્યુલેટરી સિસ્ટમ ચાલે છે. એની હૃદયને સપ્લાય કરતી જે નળીઓ છે, કોરોનરી આર્ટરીઝ છે, એ કઈ રીતે આપણે એને સ્વસ્થ રાખી શકીએ, હૃદયને કઈ રીતે સારું રાખી શકીએ, કોઈ પણ જાતની તકલીફ ઊભી થાય હૃદય રિલેટેડ તો આપણે તાત્કાલિક સારવાર ક્યાં લેવી, કયા ડૉક્ટર પાસે તાત્કાલિક સારવાર લેવા જવું, પ્રાઇમરી ટ્રીટમેન્ટ શું છે. ઘણી વખત દર્દીને હાર્ટનું ચેસ્ટ પેન થતું હોય છે ત્યારે પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપણે શું કરી શકીએ, આવા ખૂબ સારા પ્રશ્નો હોય છે આજકાલ. અને સરકાર ઘણા બધા ઇનિશિયેટિવ લે છે, ખાસ કરીને એનજીઓસને બધા, કે જે લોકો હાર્ટમાં ક્યારે પણ તકલીફ થાય, મીન્સ કે હૃદય રિલેટેડ કોઈ પણ તકલીફ થાય, જેમ કે છાતીમાં દુખવું, શ્વાસ ચડવું, સડનલી અનકોન્શિયસ થઈ જવું, તો આવી કન્ડિશનમાં આપણે દર્દીને કઈ રીતે હેલ્પફુલ થઈ શકીએ. એક ડૉક્ટર તરીકે અમે જાણતા હોઈએ અને અમે હેલ્પફુલ થઈએ તો છે જ હોસ્પિટલમાં આવ્યા પછી, પણ એક સામાન્ય માણસ પણ સીપીઆર કઈ રીતે આપવું, દર્દીને સિમ્ટમ્સ આવ્યા તો તાત્કાલિક કોને બોલાવવો, કોને ફોન કરવો અને પેશન્ટને તાત્કાલિક કઈ હોસ્પિટલમાં પ્રાઇમરી લઈ જવું જેથી એની જાન બચી શકે. તો આ બધા ઘણા બધા ઇસ્યુઓ આપણે જોતા હોઈએ છીએ. તો ઇન શોર્ટ આપણી વાત કરીએ તો મેઇન જે આપણી આજકાલની લાઈફસ્ટાઈલ તમે જોજો, જેમાં બે ત્રણ વસ્તુઓ બહુ અગત્યની છે. એક છે આપણો ડાયટ છે, એ ઘણી વખત પ્રોપર નથી હોતો. હેલ્ધી ડાયટની વાત કરું છું, જેમાં ફ્રૂટ્સ, વેજીટેબલ અને પાણી ખૂબ જરૂરી છે, મિનરલ્સ, વિટામિન્સ બધું જ.
એની ખૂબ જરૂર પડે છે શરીરને સ્વસ્થ રાખવા, હૃદયને સ્વસ્થ રાખવા. બીજી જરૂર પડે છે ફિઝિકલ એક્ટિવિટી, શ્રમ, જે આપણે આજકાલના લોકો શ્રમ કરવામાં થોડીક આળસ કરતા હોય છે. ચાલવું, walking, cycling, running, exercise, gym, whatever X Y Z, તમને જે ગમતું હોય એક સ્પોર્ટ્સ પકડી લો. તો એ થયું આપણું ફિઝિકલ એક્ટિવિટી. બીજું થયું સ્લીપ. સાઉન્ડ સ્લીપ એટલે કે એક આરોગ્યવર્ધક ઊંઘ છે એ ખૂબ જરૂરી છે. મોટાભાગના કાર્ડિયક ઇસ્યુ છે એ રાતે થતા હોય છે, અર્લી મોર્નિંગ થતા હોય છે. એનું કારણ છે કે આપણા શરીરની જે સર્કાડિયન રિધમ છે એ રાતના ભાગમાં થોડી ચેન્જ થતી હોય છે. શરૂઆતમાં બીપી અપ થાય અને પછી થોડું ફોલ થાય છે અને પાછું અર્લી મોર્નિંગમાં પાછું સર્જ થાય છે, બરાબર છે? તો આ બે ત્રણ બે ત્રણ વસ્તુ એવી બને છે આપણા શરીરની અંદર, જેના લીધે ઘણી વખત ઘણી વખત આપણે ખ્યાલ નથી આવતો અને અર્લી મોર્નિંગ સ્ટ્રોક ઘણી વખત આપણે જોતા હોય છે કે મોટી ઉંમરના દર્દી હોય છે એ ઘણી વખત સવારે ઉઠતા જ નથી. ઘણી વખત સ્ટ્રોક આવી ગયો હોય છે, લકવા મારી ગયો હોય છે, ઘણી વખત સડન હાર્ટ એટેક આવે છે અર્લી મોર્નિંગ, કારણ કે લોહી ગંઠાઈ જવાની જે પ્રક્રિયા છે એ અર્લી મોર્નિંગ આવર્સમાં ખૂબ વધારે થઈ જતી હોય છે. ઘણા બધા રીઝન છે. સ્ટેરોઇડનું આપણા શરીરમાં એક લેવલ વધી જાય છે, પ્લેટલેટ એગ્રીગેશન એટલે કે જે ત્રાક કણો છે એ બાજવાની જે જે સિસ્ટમ છે એ એક્ટિવેટ હોય છે. કોરોનરી સ્પાઝમ એટલે કે ઘણી વખત જે અંદરની આર્ટરીઝ છે હૃદયને જે સપ્લાય કરે છે બ્લડની અંદર, એ ઘણી વખત સંકોચાય છે. આ ઘણા બધા કારણોને લીધે આપણે હૃદય રિલેટેડ તકલીફો થતી હોય છે. તો ઓવરઓલ જોવા જઈએ તો હૃદયને સ્વસ્થ રાખવું એ બહુ અગત્ય અતિ અગત્યનું છે. આપણે જોઈએ છીએ અત્યારે પંદર સત્તર વર્ષથી કરીને ઇવન એનાથી પણ નાના છોકરાઓને ઘણી વખત સડન હાર્ટ એટેક આવેલા છે, સડન કાર્ડિયક ડેથ થયેલા છે. સ્કૂલની અંદર, ગ્રાઉન્ડમાં કામ કરતાં કરતાં, નોકરી કરતાં, બેઠા બેઠા, ઊભા ઊભા, રમતા રમતા ઘણી વખત લોકો એકાએક પડી જતા હોય છે, વિધાઉટ નો રીઝન એક્સપાયર થઈ જતા હોય એક ક્ષણે, જેને આપણે અમારી ભાષામાં કાર્ડિયક એરેસ્ટ કહીએ છીએ, સડન કાર્ડિયક એરેસ્ટ કહેવાય એને. તો આ sudden cardiac arrest is one of the part of heart problem છે. તો ઘણી વખત જે જે રિધમ છે હાર્ટની, જે ઇસીજી છે એની અંદર અમુક એવા ચેન્જીસ હોય છે જે ઘણી વખત અમે ફિઝિકલ પેશન્ટને જોતા હોઈએ છીએ, ખાસ કરીને કે જ્યારે ફિઝિકલ પેશન્ટ અમારી પાસે બતાવવા આવે કે એને કોઈ બીમારી ન છતાં અમે એનો ઇસીજી લેતા હોઈએ, ઘણીવાર કોલેસ્ટ્રોલ ચેક કરતા હોઈએ, હોમોસિસ્ટીન લેવલ ચેક કરતા હોય, ઘણા બધા બીજા પેરામીટર્સ જોતા હોય, ત્યારે અમને ઘણી વખત ખ્યાલ આવે કે એની જે રિધમ છે એ પ્રોપર નથી હોતી. તો ત્યારે અમે એને અમુક ટેસ્ટ સજેસ્ટ કરતા હોઈએ છીએ, જેમાં હોલ્ટર મોનિટરિંગ છે. ઘણાને કાંઈ નથી હોતું છતાં પણ અમે કાર્ડિયોલોજીસ્ટ ઓપિનિયન લેવાનું કહેતા હોઈએ છીએ. એનું કારણ આ જ છે કે ઘણી વખત એવા સબટલ ચેન્જીસ હોય છે ઇસીજીમાં અને એમાં કે રિપોર્ટ્સમાં કે જેને લીધે અમારે એને એગ્રેસિવ ટ્રીટમેન્ટ અથવા એગ્રેસિવ એવી સલાહ આપવી પડે છે જેથી એનું હૃદય સ્વસ્થ રહે અથવા આવનારી જે પ્રોબ્લેમ છે એને એ આપણે જાણી શકીએ. તો આ બધું જોતાં આપણે એવું લાગે છે કે આપણે એક જે રીતનો અત્યારનો સમાજ છે એને હૃદય સ્વસ્થ રાખવા માટે ઘણી બધી વસ્તુઓની જરૂર છે. એમાં મારી દૃષ્ટિએ સૌથી અગત્યનું વસ્તુ હોય એ ખોરાક સારો, સારી ઊંઘ અને ફિઝિકલ એક્ટિવિટી, અને ચોથી વસ્તુ છે કે રેગ્યુલર નિયમિત તપાસ. આ વસ્તુ જો તમે રેગ્યુલર કરો તો મોટી ઘણી વખત આપણે મોટી તકલીફોમાંથી બચી જતા હોય છે. ક્યારે પણ આપણા શરીર, આપણા ઘરની અંદર નાના મોટા વડીલ હોય છે, મોટી ઉંમરના હોય છે કે જે લોકોને કાંઈ જ તકલીફ નથી હોતી, છતાં પણ આપણે ઘણી વખત ડૉક્ટરને બતાવવા નથી જતા. પણ હું એમ કહું છું, ચાલીસ પાંચ ઘણી વખત એવા સબટલ ચેન્જીસ હોય છે ઇસીજીમાં અને એમાં કે રિપોર્ટ્સમાં કે જેને લીધે અમારે એને એગ્રેસિવ ટ્રીટમેન્ટ અથવા એગ્રેસિવ એવી સલાહ આપવી પડે છે, જેથી એનું હૃદય સ્વસ્થ રહે અથવા આવનારી જે પ્રોબ્લેમ છે એને એ આપણે જાણી શકીએ. તો આ બધું જોતાં આપણે એવું લાગે છે કે આપણે એક જે રીતનો અત્યારનો સમાજ છે એને હૃદય સ્વસ્થ રાખવા માટે ઘણી બધી વસ્તુઓની જરૂર છે. એમાં મારી દૃષ્ટિએ સૌથી અગત્યનું વસ્તુ હોય એ ખોરાક સારો, સારી ઊંઘ અને ફિઝિકલ એક્ટિવિટી, અને ચોથી વસ્તુ છે કે રેગ્યુલર નિયમિત તપાસ. આ વસ્તુ જો તમે રેગ્યુલર કરો તો મોટી ઘણી વખત આપણે મોટી તકલીફોમાંથી બચી જતા હોય છે. ક્યારે પણ આપણા શરીર, આપણા ઘરની અંદર નાના મોટા વડીલ હોય છે, મોટી ઉંમરના હોય છે કે જે લોકોને કાંઈ જ તકલીફ નથી હોતી, છતાં પણ આપણે ઘણી વખત ડૉક્ટરને બતાવવા નથી જતા. પણ હું એમ કહું છું, ચાલીસ પાંત્રીસ ચાલીસ વર્ષ પછી જ્યારે કાંઈ પણ તકલીફ ન હોય છતાં પણ માણસે દર વર્ષે, બે વર્ષે કે ત્રણ વર્ષે એક ફિઝિકલ ચેકઅપ તમારે કરાવવું જ જોઈએ. જે લોકો મેડિક્લેમ નથી લીધા હોતા એને સલાહ છે કે એ લોકો મેડિક્લેમ પણ લઈ લે. જે લોકો એક સક્ષમ માણસ છે, જે મેડિક્લેમ લઈ શકતા હોય છે. આપણે આપણી ગાડીના મેડિક્લેમ કરાવતા, આપણી ગાડીના ઇન્સ્યોરન્સ કરાવતા હોય છે બાય ડિફોલ્ટ, કારણ કે પોલીસવાળો પકડી લેશે રસ્તામાં જાશું કાગળ નહીં હોય તો. પણ મેડિક્લેમમાં આપણે કોઈ એવું છે નહીં, તો મેડિક્લેમ પણ એટલો જ અગત્યનો જેટલો છે જેટલો કાર ઇન્સ્યોરન્સ છે. તો મેડિક્લેમ કરાવશું તો થશે એવું કે અડધી રાતે પણ આપણે કાંઈ પ્રોબ્લેમ હશે તો આપણે રાતોરાત પૈસા ખર્ચવા નહીં પડે અને સારી હોસ્પિટલોમાં આપણે સારવાર વ્યવસ્થિત મળી શકે. તો આ બધા ઇસ્યુને લઈ અને એક એક લોકોમાં ચેતના, એક એક લોકોમાં આપણે ફેલાવવાનું છે વિચારો, જેથી આપણે આપણું સ્વાસ્થ્ય, ખાસ કરીને હાર્ટને આપણે સ્વસ્થ રાખી શકીએ.